આજથી થોડા દિવસ અગાઉ amreli પોલીસની છબી ખરડાવતી ઘટના સામે આવી હતી, જેમાં જનતાની રક્ષક જ ભક્ષક બની હોય તેવો ઘાટ સર્જાયો હતો. amreli ના બે લંપટ પોલીસ કર્મીઓને કારણે સમગ્ર amreli પોલીસને બદનામી સહન કરવી પડી રહી છે. ત્યારે આ બે લંપટ ફરાર પોલીસ કર્મીઓને પોલીસ વિભાગે હાલ સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે આ મામલે શું માહિતી આપી રહ્યા છે amreli એએસપી jayvirgadhvi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. પોલીસ પ્રજાનો મિત્ર ગણાય છે, પણ પ્રજાના આ મિત્ર ગણાતા બાબરાના પોલીસ કર્મીએ એક ચૌદ વર્ષની સગીર વયની દીકરી સાથે શારીરિક અડપલા કરીને દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવતા ચકચારી મચી જવા પામી છે. ત્યારે દુષ્કર્મ ગુજારતો આ નરાધમ પોલીસ કર્મી ફરાર થઈ ગયો છે. ત્યારે બાબરા પોલીસની ખાખી વર્દીને કલંકિત કરતી આ ઘટનામાં ચાર માસથી શરીરે અડપલા કરીને શારીરિક સંબંધો બાંધતો આ પોલીસ કર્મી રવિરાજસિંહ ચૌહાણ નામના પોલીસ સામે મહિલા પોલીસ સ્ટેશનમાં અપહરણ તેમજ પોસ્કો અને દુષ્કર્મના કલમના હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે સગીરાની માતાને હેરાન કરીશ તેવી પણ ધમકી આપીને સ્નેપચેટમાં વાતો કરી અપહરણ કરીને દુષ્કર્મ ગુજારતો આ નરાધમ પોલીસકર્મી સામે સગીરાના પિતાએ ફરિયાદ પણ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ ખાખીને કલંકિત કરતા આ પોલીસકર્મીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરવામાં આવી છે. ત્યારે આવી જ એક બીજી ઘટના amreli હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસકર્મી મહેશ કમાભાઈ સોલંકીએ સાવરકુંડલાના ત્રીસ વર્ષીય યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કરેલો હતો. તેમજ પીડિત મહિલાને લગ્નની લાલચ આપીને અવારનવાર શારીરિક સંબંધો બાંધતો આ પોલીસકર્મી મહેશ કમાભાઈ સોલંકી સામે amreli માં સિટી પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે એક જ દિવસમાં બાબરાના પોલીસકર્મી સામે ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ, તો બીજી બાજુ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસકર્મી સામે દુષ્કર્મનો ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે પોલીસ બેડામાં ખળબળાટ મચ્યો હતો. ખાખીને દાગદાર કરનાર દુષ્કર્મના આ બંને પોલીસકર્મીઓને હાલ ફરાર છે. તેની તપાસ અધિકારી jayvirgadhviએ પ્રેસ કોન્ફરન્સ કરીને વિગતો જણાવી છે. ત્યારે આ અંગે એએસપી jayvirgadhvi શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અ, બાબરા પોલીસ સ્ટેશનમાં F I R number three zero eight oblique two zero two five under B N S અને પોક્સો હેઠળ રજીસ્ટર કરવામાં આવેલી છે, જેનામાં જે ગુનાની ટૂંક વિગતમાં અ, ભોગ બનનાર તથા ફરિયાદી છે તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો અ, કરેલો છે.
એની સિવાય જે બીજો કેસ છે એનામાં amreli સિટીમાં F I R number five one three oblique two two zero two five જે બીએનએસ અંડર રજીસ્ટર કરવામાં આવેલી છે અને તેનામાં જે ગુનાની ટૂંક વિગત એવી રીતના છે કે જે ફરિયાદીના જણાવ્યા અનુસાર જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલું છે. હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
એની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
બંને આરોપીઓ છે એ હાલમાં અત્યારના ફરાર છે. એમની પકડ કરવા માટે ત્રણ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી છે. હ્યુમન અને ટેકનિકલ દરેક ફ્રન્ટ ઉપર કામગીરી ચાલુ છે અને જલ્દીથી એમની ધરપકડ કરવામાં આવશે.
તો આપણે સાંભળ્યા એએસપી jayvirgadhviને, જેમને amreli પોલીસ બેડામાં ફરજ બજાવતા બે પોલીસ કર્મીઓને ખાખી વર્દીઓને દાગદાર બનાવનાર પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દીધા છે અને ટૂંક સમયમાં દુષ્કર્મી પોલીસ કર્મીઓને પકડાઈ જશે તેવું એએસપી jayvirgadhviએ જણાવ્યું છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.